145 વર્ષથી પણ વધુના સમયથી ઉજવાતો માંડવી મહોત્સવ. અમદાવાદના શાહપુરમાં વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ 145 વર્ષ કરતાં વધુ સમયથી ઉજવાય છે માંડવી મહોત્સવ. અમદાવાદ શહેરના શાહપુર ચકલામાં આવેલી વનમાળી વાંકાની પોળમાં છેલ્લા 145થી પણ વધુના સમયથી ચાલી આવતી પરંપરા મુજબ અહીં ભવ્ય માંડવી મહોત્સવ ઉજવાય છે. ત્યારે નૂતન વર્ષના પ્રથમ દિવસથી જ લાભ પાંચમ સુધી પરંપરા મુજબ અહીં ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ તેને ઉજવવા માટે પોળના રહીશો દ્વારા તૈયારી કરવામાં આવી હતી અને પરંપરાગત રીતે માંડવી મહોત્સવની ઉજવણી કરવામાં માતાની સેવામાં પોળના તમામ લોકો ગોઠવાઈ જાય છે. ત્યારે આ મહોત્સવના દિવસોમાં રાત્રિના સમયે માંડવીની આરતી બાદ ફક્ત બહેનો જ માથે ગરબો મૂકીને પ્રાચીન ગરબા ગાય છે અને ગરબા ઘૂમે છે. ત્યારે અંતે માતાજીની પ્રસાદી રૂપે પતાસાની લાહણી પણ કરવામાં આવતી હોય છે. ત્યારે માતાજીની માંડવીમાં કુલ 125 નંગ તાંબાના કોડિયામાં તલના તેલના દીવા પ્રગટાવવામાં આવે છે. તેમજ શિખર ઉપર ઘીનો એક મોટો દીવો પ્રગટાવવામાં આવે છે અને નાના દીવડાઓમાં વર્ષોની પરંપરા મુજબ તલના તેલનો ઉપયોગ થાય છે અને માતાજીના ચોકઠાની આસપાસ ગરબા ગવાય છે. ત્યારે પોળના પ્રથમ 2 દિવસ બાદ જેણે પણ માંડવીના ગરબાની બાધા રાખેલી હોય તેમના ઘરે દીવો લઈ જવામાં આવે છે. ત્યારે બીજા દિવસે તેમના ઘરે માતાજીની શ્રદ્ધા વિશ્વાસ સાથે પૂજન અર્ચન કરીને ધામધૂમથી ગરબા નીકળે છે. અને આ માંડવી મહોત્સવમાં કોઈ પણ નાત જાતનો ધર્મનો ભેદભાવ રાખ્યા વગર લોકો ઉત્સાહ અને ભક્તિપૂર્વક ઉજવણી કરતા હોય છે. ત્યારે આ ઉજવણીના લાભ સ્વરૂપે વરિષ્ઠ નેતા LK Advani અને ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ અહીં દર્શનનો લાભ લઈ ચૂક્યા છે.
મારું નામ જયેન્દ્રસિંહ અમરસિંહ રાઠોડ. એકચ્યુઅલમાં માતાજીની પરંપરા છેલ્લા 185 વર્ષથી ચાલતી આવે છે. વનમાળીદાસ નામના વ્યક્તિએ આ વનમાળી વાંકાની પોળમાં રહેતા હતા, એમના નામથી જ આ પોળનું નામ રાખવામાં આવ્યું છે. અને આ એમના સ્વપ્નમાં આવીને જ્યારે માતાજીએ કહ્યું કે મારે અહીંયા સ્થાપિત થવું છે, ત્યારે તેમને એવું કહ્યું કે પોળના વડીલો સાથે વાત કરી અને પોળના વડીલોને આખો ઇતિહાસ એમને જણાવ્યો કે મને આ રીતના સ્વપ્નમાં માતાજી આવ્યા હતા. ત્યારે તેમને પોળના રહીશોએ કહ્યું કે ભાઈ, વસ્તા ગલતીમાં માતાજી પોળમાં ત્યાં સ્થાપિત છે, ત્યાંથી આપણે વાજતે ગાજતે અહીંયા લઈને આવીએ અને અહીંયા સ્થાપિત કરીએ. એ રીતે આ માતાજીનું સ્થાપન થયું છે. માતાજી આમ તો પોળના દીકરી છે અને ત્યાં માતાજીનું સાસરું છે. આ ચૌદસના દિવસે માતાજીને અમે વધાવવા જઈએ છીએ, વધાવી બેન્ડબાજા સાથે વધાવવા જઈએ છીએ. વધાવીને આવ્યા પછી માતાજીને ત્યાં અમે આમંત્રણ આપીએ છીએ. આમંત્રણ આપીને અમે કહીએ છીએ કે બેસતા દિવસે અમે તમને લેવા આવીશું, સજી સજીને તૈયાર રહેજો અને અમે તમને લઈ જઈશું. ઘણી બધી લોકોની બહારથી પણ લોકો બાધા કરવા માટે અહીંયા આવે છે, જેમ કે ફોરેનથી પણ લોકો અહીંયા બાધા કરે છે. લોકોને ખાસ કરીને પારણાની બાધા છે, લોકોને ઘરના ઘર લેવા આવે તેના માટેની બાધા છે, લોકોને શેર માટેની બાધાઓ કરવામાં આવે છે. તે પ્રકાર દરેક પ્રકારની માનતાઓ માતા પૂરી કરે છે.
આમ તો આયોજન કરવા માટે 15 દિવસથી પહેલાંથી તૈયારીઓ કરવી પડતી હોય છે, પણ અમારું ફંક્શન જે છે એ એકમથી પાંચમ સુધીનું હોય છે. એટલે બેસતા વર્ષથી લાભ પાંચમ સુધીનું ફંક્શન હોય છે. છઠ્ઠા દિવસે માતાજીને વળાવવામાં આવે છે, વાજતે ગાજતે માતાજીને વળાવવામાં આવે છે. છેલ્લા અમે અમારી જ્યાં સુધી જાણકારી ત્યાં સુધી અમે 150 વર્ષથી તો ઉજવીએ છીએ. અહીંયા અમે જે પરંપરા ચાલતી આવી છે એ પ્રમાણે અમે ફક્ત 5 દિવસ માટે માતાજીના ગરબા માટે જે આરાધના કરવામાં, આ તો એક આરાધના છે અને આ આરાધના માટે ફક્ત લેડીઝને જ ચાન્સ આપવામાં આવે છે. એટલી લેડીઝ જ ખુલ્લા પગે માથે બેડા લઈને ગરબા ગાય છે. ઇલેક્ટ્રિસિટી નહોતી ત્યારથી આ પરંપરા ચાલતી. જ્યારે માતા બહેનો માથે માટીના ગરબા લઈને અંદર દીવો કરીને ગરબા ગાતા હતા અને મોઢેથી જ્યારે ગરબા ગવાતા હતા ત્યારથી આ પરંપરા ચાલતી હતી. અને માતાજીને અહીંયા પતાસાની લાણી 5 દિવસ કરવામાં આવે છે. પતાસાની લાણીમાં 150 50 લાણી કરવામાં આવે છે અને પાંચેય દિવસ માતાજીની આરાધના ચાલતી હોય છે.